તિલકવાડાની તમામ સરકારી શાખાઓમાં રાષ્ટ્રધ્વજ ફરકાવી આન બાન અને શાન સાથે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે વર્ષ ઓગણીસો સુડતાલીસ પહેલાં ભારત દેશ પર અંગ્રેજોનું શાસન હતું, ત્યારે ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી અપાવવા માટે મહાત્મા ગાંધીની આગેવાની હેઠળ અનેક આંદોલન થયા, અનેક વીરોએ પોતાના પ્રાણોની આહુતિ આપી. ત્યાર પછી પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત દેશને આઝાદી મળી, ત્યારે દેશના લોકોએ હર્ષોલ્લાસ સાથે આઝાદીનો ઉત્સવ મનાવ્યો. ત્યારથી પંદર ઓગસ્ટને સ્વતંત્રતા દિવસ તરીકે સમગ્ર દેશમાં ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. આ તહેવારને નર્મદા જિલ્લામાં પણ પરંપરાગત ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજ રોજ ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસના પાવન અવસર પર તિલકવાડા નગર સહિત સમગ્ર જિલ્લામાં સ્વતંત્રતા દિવસની ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ તહેવારની ઉજવણી કરતા તિલકવાડા નગરમાં મામલતદાર કચેરી ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી અર્પણ કરવામાં આવી. ત્યારબાદ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ ખાતે પણ રાષ્ટ્રધ્વજ ફરકાવી પરંપરાગત રીતિ રિવાજ અનુસાર રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી આન બાન અને શાન સાથે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. સાથે જ શાળાઓમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન બાળકો દ્વારા દેશભક્તિના ગીતો પર સુંદર ડાન્સ રજૂ કરતા સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા. ત્યારે સમગ્ર વિસ્તાર દેશભક્તિના ગીતો સાથે ગુંજી ઉઠ્યો હતો.
तो नैना अश्क न हो ये समझना, मैं हूँ मजबूर नैना अश्क न हो नैना अश्क न हो।
सबसे प्यारी प्यारी तेरी सूरत प्यार है बस तेरा प्यार ही माँ तुझे सलाम, तुझे सलाम।
अब तो हमें आगे बढ़ते हैं रहना, अब तो हमें साथी है बस इतना ही कहना।
झुके तेरे आगे सर, तेरी गोद मेरा घर है, तुझे सलाम इंडिया।